આપણે કાલથી ઓફર રાખેલ છે 149માં પ્લેન મસાલા, મૈસૂર મસાલા અનલિમિટેડ. પછી ચીઝવાળા છે, કોઈ બી પેપર ચીઝવાળું થઈ ગયું, મસાલાવાળું પેપર થઈ ગયું, મૈસૂર ભાજી ઢોસા, ઓલ ભાજી ઢોસા થઈ ગયું, એ બધું મળશે તમને 199માં. અને અમારું જે સ્પેશિયલ છે મુંબઈ સ્પેશિયલ, એ તમને મળશે 299માં.
અનલિમિટેડ. હા હા હા
જેમ કે મટકા થઈ ગયું, બુર્જ ખલીફા થઈ ગયું.
વાહ, કેવું કામકાજ છે
ખરેખર બહુ ફાઇન છે. અમે લોકો તો બોમ્બેથી છે, એટલે આમ શોધતી હતી બોમ્બેથી આવું તો એમ કાંઈક એવું ફૂડ મળે અહીંયા ખાવા માટે, પણ ખરેખર બોમ્બેનો ટેસ્ટ મળ્યો અહીંયા મને.
એમ? એમ ને રેડી કહેવાય.
હા, વેરી ગુડ, વેરી નાઇસ.
મિસલ પાવ હોય કે બોમ્બે નથી લઈ જતા ને, અહીંયા મિસલ પાવ ખાવા લઈ જાવ કે.
વાહ, તમારે તો સસ્તી સિદ્ધપુરની જાત્રા. એક થાળીમાં બબે ઢોસા. એટલે તારું શરીર નાનું, ઢોસા તે જાજા થાળીમાં ભેગા કર્યા. હે હે, બહુ ભાવે હે ને, મજા મજા પડી જાય ને.
બહુ ભાવે. હા.
છેલ્લા એક વર્ષથી મહેન્દ્રનગર ચોકડી પાસે 100 પ્લસ વેરાયટીના ઢોસા ખવડાવીને આપણને જેને જમાવટ પાડી છે એની એક વિશેષ ઓફર આવી ચૂકી છે. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હા, મહેન્દ્રનગર ચોકડી પાસે જ્યારે આપણને ભૂખ લાગતી ત્યારે આપણે પોગતા ક્યાં? ઢોસા હબની અંદર. આ ઓલો હરિગુણ પ્લાઝા નથી, એના ગ્રાઉન્ડ ફ્લોરમાં સામે તમે ગાડીઓ રાખો ને અહીંયા તમે વેઇટિંગ કરો. એ જ જગ્યા ઉપર અત્યારે હાલ એક વિશેષ ઓફર સાથે આપણે આવી ચૂક્યા છીએ. અત્યારે આપણી હારે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને હવે કંઈક તમે જમાવટ જમાવટની ઓફર લઈ આવ્યા, શું કઈ છે એ તો કહી દ્યો.
આપણે અત્યારે અનલિમિટેડની ઓફર ચાલુ કરેલ છે કાલથી.
એમને 17 તારીખથી ચાલુ,
હા, 17 તારીખથી ચાલુ, એક મહિના સુધી લિમિટેડ ટાઈમમાં.
એક મહિના સુધી. હા, રેડી કહેવાય. એક મહિનામાં જે વ્યક્તિ ઢોસા ખાવા આવશે એને જમાવટ. આમ ક્યારે ટાઈમિંગ કેવો કે આપણો ઢોસા ખાવા આવવાનો?
જમાવટ જમાવટ. 2 વાગ્યાથી ચાલુ થઈ જાય બપોરના, રાતના 12 વાગ્યા સુધી.
હા, આપણે ઓફરે વિગતવાર વાત કરીએ, પણ તીર પહેલા તમે જો અહીંયા પાઉંભાજી જમાવટ જમાવટ વડીલ અત્યારે ખાઈ હે ને ઓલી બાજુ તો આ ઢીંગલી સારું ખાઈ હે. એ ઢીંગલી, શું નામ તારું?
વૈષ્ણવી.
ભાવે તને પાઉંભાજી બહુ ભાવતી લાગે હે?
હમ.
મજા મજા પડે ને. પછી મસાલા ઢોસા ખાધા તે એમ કેવા લાગ્યા તને?
સારા.
જમાવટ જમાવટ અત્યારે પડે છે. ખાસ તમારી જે કંઈ પણ આપના કસ્ટમરો માટેની વિશેષ ઓફર છે એના વિશે કયો.
આપણે કાલથી ઓફર રાખેલ છે 149માં પ્લેન મસાલા, મૈસૂર મસાલા અનલિમિટેડ.
વાહ, એટલે 149માં 3 ઢોસાની વેરાયટી અનલિમિટેડ.
અનલિમિટેડ.
ઓકે, પછી બીજું?
તે પછી ઓલ પનીર ભાજી થઈ ગયું, ઓલ પેપર, એ તમને મળી જશે 249માં.
હા હા, 249માં રેડી કહેવાય.
249માં અનલિમિટેડ.
લ્યો, અનલિમિટેડ.
અને અમારું જે સ્પેશિયલ છે મુંબઈ સ્પેશિયલ, એ તમને મળશે 299માં.
હા હા હા
જેમ કે મટકા થઈ ગયું, બુર્જ ખલીફા થઈ ગયું.
વાહ, રેડી કહેવાય. લ્યો, એટલે એક વર્ષથી આ જ્યાંના ઢોસા ખાઈને તમને જમાવટ જમાવટ પડે હે ત્યાંનું આ બધું વેઇટિંગ વેઇટિંગ લાગે હે તમારે તો. હે, આવીને ઓર્ડર બોર્ડર દીધો?
વેઇટિંગ.
કયું મગાવ્યો ઢોસો?
ઢોસા મગાવ્યા છે, મસાલા ઢોસા,
મસાલા ઢોસા. 100 ગ્રામ ક્યાં બે ભાવે હે?
પનીર ટીકા ઢોસા.
પનીર ટીકા ઢોસા. વાહ રે વાહ, 100 પ્લસ વેરાયટી યાદ નો રહે કા?
અને એટલે જ અહીંયા જો ખાઈને જે અત્યારે પાણી પીવે છે અને પ્લસ સામે પણ જે ઢોસા અત્યારે ખાય છે, પેલા ખાવા વાળાને પૂછીએ કેવું લાગ્યું વડીલ?
સારામાં સારું.
એમ ને? જમાવટ ને?
જમાવટ જમાવટ મોજ.
ટેસ્ટમાં કાંઈ ન ઘટે ને?
ના, કાંઈ ન ઘટે.
આપણે અહીંનું સીટિંગ કેટલા લોકોનું છે?
સીટિંગ 35.
આરામથી.
આરામથી.
અને એ સિવાય નાની મોટી કોઈ બર્થડે પાર્ટી કઈ સેલિબ્રેશન કરવું હોય તો એને પાર્ટી ઓર્ડર તો મહિનામાં ચાલુ જ ને આપણે?
હા, તો બી થઈ જાય. ચાલુ ચાલુ.
રેડી કહેવાય. લ્યો, એના માટે પણ આપ ડિસ્પ્લેની અંદર આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. એડવાન્સમાં વારો લખાવી શકો હો, એટલે તમને આખું આખું એડજસ્ટમેન્ટ તમારું અહીંયા થઈ જાય. એમાં પાછી અત્યારે વરસ પછી એમની આ જે અનલિમિટેડ ઓફર છે એનો લાભ લેવા માટે પણ આપ આપની અનુકૂળતાએ ચોક્કસ અહીંયા પધારજો ઢોસા હબની અંદર. આપણે જે હરિગુણ બિઝનેસ સેન્ટર છે ને એના ગ્રાઉન્ડ ફ્લોરમાં જ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.